જૈન સંતો અને સાધ્વીઓ પર થતી કથિત દુર્ઘટનાઓ અને નિર્મમ હત્યાઓના વિરોધમાં ખેડબ્રહ્મા શહેરના સમસ્ત જૈન સમાજ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જૈન સંતો અને સાધ્વી ભગવંતોના જીવનની રક્ષાની માંગ સાથે ભારતભરના જૈન સંઘોની આવેદન યાત્રાના ભાગરૂપે ખેડબ્રહ્માના જૈન સમાજે પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ખેડબ્રહ્માના વિમલનાથ જૈન દેરાસરથી એક રેલી સ્વરૂપે જૈન સમાજના અગ્રણીઓ, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ રેલી મામલતદાર કચેરીએ પહોંચી હતી, જ્યાં પ્રાંત કલેક્ટર ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ વિરોધ પ્રદર્શનમાં જૈન સમાજનો ભારે આક્રોશ જોવા મળ્યો હતો, જે સંતોની સુરક્ષા માટે સરકાર દ્વારા તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી રહ્યો છે.
ત્યારે આ થોડા સમયમાં સાધુ સાધ્વીના જે વિહાર થાય છે એમાં જાણપણે અજાણપણે ઘણા એક્સિડન્ટ થયા છે. એમાં સાધુ પાલીની બાજુમાં સાધુએ જાન ગુમાવી છે. અહીંયા એક મા સતીએ જાન ગુમાવી છે. અહીંયા ભરૂચમાં એક જો બાઈક ચલાવતી હતી એ વ્હીલચેર, એમણે પણ જાન ગુમાવી છે. એના અનુસંધાનમાં પૂરા ભારતભરમાં ચારે ફિરકાના સાધુ સંતોની રક્ષા કાજી આ આવેદનપત્ર પૂજ્ય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી મોદી સાહેબને ત્યાં પ્રાંત ઓફિસર ખેડમાં થ્રુ આપ્યું છે. એ બધા લોકોની અમારી એવી ચાહના છે કે પૂરા ભારતભરમાં જે સાધુ સંતો વિહાર કરે એમને સુરક્ષા આપે એવી અભ્યર્થના. જય મહાવીર, જય જય.